ચણ અહીંયા એક વર્ષની મારે 150 મણ ચણ જોઈએ છે એક વર્ષની, તો મળી જાય છે. દાતા આપણે ગામમાં ઘણા છે, ગામમાંથી જ બધું મળી જાય છે, એટલે એ બહુ પ્રોબ્લેમ નથી આવતો. પછી અવાડામાં તો આપણે અહીંયા બોર છે મંદિરનો, એટલે 24 કલાક અવિરત પાણી છે, એટલે એ ઉપાધિ નથી. પ્લસમાં કે જે અહીંયા મજૂર વર્ગ જાજો રહી આજુબાજુમાં, તો એ લોકોના પાણીના સંગ્રહ તો આપણે જોઈએ, એના માટે 7000 લીટરની એક ટેન્ક ઉપર બનાવી છે અને ભૂગર્ભ ટેન્ક 10,000, એટલે 17,000 લીટર પાણીનો આપણી પાસે પીવા માટેનો સ્ટોક રહે છે. એટલે એમાંથી આ લોકો બધા પાણી અહીંથી આજુબાજુના જે મજૂર લોકો રહે એ બધા ભરી જાય છે, એટલે એ સુવિધા આપણે અહીંયા સારી છે.
બરાબર. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. અમે તમને સતત જે સેવાકીય પ્રવૃત્તિ તેમજ મળવા જેવા માણસ અંતર્ગત એમાંથી કંઈક આપણે પ્રેરણા મળે એવા વિડીયો સતત અમે તમારા સુધી લઈને આવતા હોઈએ છીએ. ત્યારે આજે આપણે ઉપસ્થિત થયા છીએ khareda ગામની પાવન ભૂમિ હતી, જ્યાં એક એવું વ્યક્તિત્વ તમારા સમક્ષ લઈને આવ્યો છું કે જેને પોતાના જીવન ખરેખર સાચા અર્થમાં સેવા કેને કહેવાય એ પોતે જીવીને બતાવ્યું છે. તો આજનો વિડીયો તમારા સમક્ષ લઈને આવ્યા છીએ khareda ગામની પાવન ભૂમિ હતી કે જ્યાં એક જંગલમાં જંગલ કહી શકાય એવી જગ્યા હતી કે જ્યાં રામદેવ પીરની નાની એવી દેરી હતી અને પોતે અગાધ પ્રયત્ન કરી અને આજે અહીંયા નંદનવન જેવી જગ્યા બનાવી દીધી છે કે ખરેખર ગામ માટે એક સરસ મજાની જગ્યા કહી શકાય. તેમજ બાળકો માટે રમવા માટે તેમજ કોઈ પણ વ્યક્તિને અહીંયા આવવા માટે કોઈ પણ જાતની સેવાની અહીંયાથી પોતે લાભ મેળવી શકે એવી જગ્યાનું નવનિર્માણ કર્યું છે. ત્યારે આપણી સાથે ઉપસ્થિત છે khareda ગામના એક જાગૃત યુવાન, તો એમની સાથે આજે મુલાકાત કરી અને એમના કેવા વિચારો છે કે જેનામાંથી આપને કાંઈક પ્રેરણા મળે એવા હેતુથી આજનો વિડીયો તમારા સમક્ષ લઈને આવ્યા છીએ. તો નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે મુકેશભાઈ ગાંડુભાઈ ડઢાણિયા ઉર્ફે મુન્નાભાઈ. હવે તો શું છે કે આ બધું અહીંયા એક ખાલી ટેકરી જેવું હતું અને એક નાનું રામદેવ પીરનું મંદિર હતું. પછી હું 20-25 વર્ષ પહેલાં અહીંયા નાનો હતો ત્યારે આવતો અને જોયું કે અહીંયા બધું પથ્થર ને એવું બધું છે, તો આને થોડુંક હરખું કરી અને ઝાડવા ને એવું બધું વૃક્ષારોપણ કરી. એટલે ધીરે ધીરે ગામના સાથ સહકારથી, ખાસ ગામનો સાથ સહકાર આની અંદર મોટો છે કે જે કાંઈ ફાળો આવે તમામ ગામનો ફાળો છે જગ્યાની અંદર, બરાબર.
હા, બરાબર.
એટલે ગામમાં લોકોને એમ થયું કે ના, આ જગ્યાનું બહુ સારું આ બધો વિકાસ થાય આ તે, અને એ લોકોએ પછી તો અવિરત દાનની સરવણી ચાલુ જ છે અહીંયા આજની પણ તારીખમાં. એમ ગમે ત્યારે 2-4 લાખનું આપણે કામ કરવું હોય તો કોઈ કે ભાઈ એમનેમ દાતા આપી ગયા. જુઓ જ છો તમે સામે આ જો હોલ બનાવ્યો 2,66,000 રૂપિયા. પછી સામે રવજીભાઈ કાનજીભાઈ 1,01,000 રૂપિયા આપેલા, પ્રભુભાઈ ઠાકરસિંહભાઈ 65,000 આપેલા, સવિતાબેન બચુભાઈ ડઢાણીયા 51,000 રૂપિયા આપેલા. એમ બહુ અહીંયા અત્યારે માણસો અતિ દાન કરે છે એમ. પછી અવાડો, છોકરા માટે રમવા માટેના સાધનો, પછી ચબૂતરો, આ વૃક્ષારોપણ, આવું બધું ચાલુ હોય અને આવી પ્રવૃત્તિ કરી છે.
હવે મુકેશભાઈ, અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે તમારો અભ્યાસ કેટલો છે અને જે આ સેવાકીય પ્રવૃત્તિ વિશે તમને વિચાર આવ્યો અને આની અંદર કેવી રીતે તમે ઇન્વોલ્વ થયા?
હું 9 પાસ છું, એથી આગળ મેં અભ્યાસ નથી કર્યો. ત્યાર પછી હું મશીનરીનો ધંધો કરતો, 10-12 વર્ષ હું બહાર રહ્યો ધંધાર્થે, અને ત્યાર પછી અહીંયા જગ્યા ઉપર હું આવતો એટલે ધીરે ધીરે એવું થયું કે ના, અહીંયા વિકાસ કરવાની જરૂર છે અને ગામનું નાક છે મેઇન. ગામમાં khareda ગામમાં એન્ટ્રી થતાં જ પહેલાં જગ્યા આવે, આ મંદિર પહેલાં જ આવે. ગામની અંદર એન્ટ્રી થાવ ને એટલે પહેલાં રામદેવપીરની જગ્યા આવે. એટલે આપણે એમ થયું કે આ બરોબર લોકેશન આ તો બધું સારું થાય એવું હોય, એટલે આપણે અહીંયા જગ્યાનો આ બધો વિકાસ કરી અને અત્યારે નજરની સામે દેખાય જ છે આપને, બરોબર, જે કાંઈ છે એ બસ આ રીતનું આ બધું આપણે એવું લાગ્યું મગજમાં કે આવું કંઈક કરી એટલે આપણે આ બનાવ્યું.
અને તમારો અભ્યાસ પૂરો થતાની સાથે તમે કઈ બિઝનેસની અંદર જોઈન્ટ થયા એ એના વિશે થોડીક માહિતી આપણે લઈએ.
અમારે kharedaની અંદર બુલડોઝરનો ધંધો મેઇન, એટલે અભ્યાસ પૂરો થયો ત્યાર પછી આપણે આ બધું બુલડોઝરના ધંધામાં લાગી ગયા અને આઉટ સ્ટેટમાં 2-4 રાજ્યની અંદર ધંધો કર્યો, પછી ગુજરાતમાં ધંધો કર્યો. એમ કરતાં કરતાં આ બધું થોડાક પગભર થયા અને પછી એવું થયું કે હવે આપણે કાંઈક આવું કરીએ એમ સમાજ માટે કાંઈક ક્યાંક ઉપયોગ આવે, પક્ષીને ઉપયોગ આવે, પશુ પક્ષીને કાંઈક તે તો અવાડા, અને બસ આ બધું આ ઝાડ ને આ તે ને એવું બધું કર્યું.
સાચા અર્થમાં મુકેશભાઈએ પોતાનું જીવન ખરેખર યાદગાર રૂપે બની રહે એવું પોતાનું જીવન બનાવ્યું છે કે kharedaમાં આજે પોતે હયાત છે, પરંતુ આવનારી પેઢી પણ એમને ભૂલી નહીં શકે એવું ભગીરથ કાર્ય આજે kharedaની પાવનભૂમિ ઉપર પોતે કરી ચૂક્યા છે. હવે મુકેશભાઈ, આપણે એ ચર્ચા કરીએ કે અહીંયા જે ચકલાની ચણ અથવા તો અવાડાના પાણીની જે વ્યવસ્થા છે એમાં કઈ કઈ રીતની જરૂરિયાત પડે, કોઈ દાતા આવતા હોય અને કોઈને એવું લાગતું હોય કે આપણે હજી આમાં સહયોગ કરવો છે, એના વિશે થોડીક માહિતી આપો.
હવે ચણ અહીંયા એક વર્ષની મારે 150 મણ ચણ જોઈએ છે એક વર્ષની, તો મળી જાય છે. દાતા આપણે ગામમાં ઘણા છે, ગામમાંથી જ બધું મળી જાય છે, એટલે એ બહુ પ્રોબ્લેમ નથી આવતો. પછી અવાડામાં તો આપણે અહીંયા બોર છે મંદિરનો, એટલે 24 કલાક અવિરત પાણી છે, એટલે એ ઉપાધિ નથી. પ્લસમાં કે જે અહીંયા મજૂર વર્ગ જાજો રહી આજુબાજુમાં, તો એ લોકોના પાણીના સંગ્રહ તો આપણે અહીંયા જોઈએ, એના માટે 7000 લીટરની એક ટેન્ક ઉપર બનાવી છે અને ભૂગર્ભ ટેન્ક 10,000, એટલે 17,000 લીટર પાણીનો આપણી પાસે પીવા માટેનો સ્ટોક રહે છે. એટલે એમાંથી આ લોકો બધા પાણી અહીંથી આજુબાજુના જે મજૂર લોકો રહે એ બધા ભરી જાય છે, એટલે એ સુવિધા આપણે અહીંયા સારી છે.
બરાબર, ખૂબ સરસ કહેવાય કે જે જગ્યાની આજે આપણે મુલાકાતે આવ્યા છીએ કે જ્યાં પશુ પંખીઓનું તો ધ્યાન રાખવામાં આવે છે, પરંતુ આજુબાજુમાં જે સાચા અર્થમાં માનવ સેવા કહી શકાય એવી સેવા પણ આજે મુકેશભાઈ દ્વારા અહીંયાથી મજૂરોને પાણીની તકલીફ ન પડે, મજૂરોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એનું પણ પોતે ધ્યાન રાખે છે. અને સાચા અર્થમાં હું આ માધ્યમથી એટલું કહેવા માગું છું કે જેને પોતાનું જીવન સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. હવે મુકેશભાઈએ તો પોતાનું જીવન આ જગ્યા ઉપર સાર્થક કરી બતાવ્યું, પણ મુકેશભાઈ પાસેથી આપણે એ માહિતી લેવી છે કે આજે ડિજિટલ ઇન્ડિયા તરફ જઈ રહ્યા છીએ ત્યારે આજનો યુવાન પાસે ટાઈમ નથી, કોઈને કોઈ રૂપે મોબાઈલ લઈને બેઠો હોય અને આમનામ પોતાનું જીવન વેડફે છે. ત્યારે મુકેશભાઈ, આજનો યુવાન કેવો હોવો જોઈએ એ તમારા વિચારો શું કહે છે એના 5 શબ્દોમાં વર્ણન કરવા માટે આપણે થોડાક પ્રયત્નો કરીએ.
હવે યુવાનને તો મારે એટલું જ કહેવાનું છે કે જે કાંઈ આપણે આ ભારતની સંસ્કૃતિ છે, બરાબર, તો ખાસ તો એ બચાવવાની પહેલાં, કે જે કોઈ વૃક્ષ હોય તો વૃક્ષને કોઈ કટિંગ કરતું તો ભાઈને રોકવાના કે ભાઈ તમે કેમ કટિંગ કરો છો, આજ તમારા એક માટે થઈને હજારો જીવને શું કામ તમે હેરાન કરો છો, બરાબર.
હા, બરાબર.
એક તો આ, પછી કે અત્યારે થોડાક હું આ જોઉં, આ જે જુવાનિયા રહ્યા છોકરાઓ 20, 18, 20, 25 વર્ષ સુધીના, એ લોકો થોડાક વ્યસનમાં ચડી ગયા છે. તો મહેરબાની કરીને હવે અમને તો જે હોય, અમે તો સંસાર વગરના છીએ એટલે અમને તો કાંઈ નહીં નડે કદાચ, પણ તમારે કાલ સવારે સંસારમાં આવશો તો તમને તકલીફ ઊભી ન થાય એવી રીતે થોડોક આ બધું કરજો તમે, જે કાંઈ તમારા મનથી થાય એવું એમ, બરાબર. બીજા નંબરમાં કે જે કાંઈ આપણે આ સાર્વજનિક જગ્યા ઉપર જે કાંઈ હોય એનું ખાસ તમે ધ્યાન રાખજો, એનું જતન કરજો તમે ખાસ, બરાબર.
એનું જતન કરવું છે.
આ આટલી હું સૂચના આપું છું જુવાનિયાને આજના, કે જેમ આગળની પેઢીએ આ કંઈક રાખ્યું હતું આપણા માટે તો આપનો ઉપયોગ આવ્યું, તો હવે આપણે રાખશું તો પાછળની પેઢીનો ઉપયોગ આવશે, બરાબર.
એ 100 ટકાની વાત.
આ રીતની આ વસ્તુ છે એમ જુવાનિયાને એટલું કહેવાનું છે.
અને આજનો યુવાન જે રહ્યો એ દિન પ્રતિદિન આમ જુઓ તો આગળ પડતો 21મી સદી ચાલુ થઈ ગઈ, પણ તેમના વિચાર જુઓ તો આજે અંધશ્રદ્ધા તરફ ધકેલાયો છે કે દોરા ધાગા, દાણા, કોઈ બલિ ચડાવવામાં, આવા બધા એમાં ક્યાંક ને ક્યાંક અટવાયેલો જોવા મળે છે.
હા હા. હમ હમ હમ.
એના વિશે તમારું શું મંતવ્ય છે?
હવે અંધશ્રદ્ધામાં તો હું 1 ટકો નથી માનતો. હા, આપણે ભગવાન માતાજી જે કાંઈ હોય ને આપણે પગે લાગવાનું, બાકી તમે એથી આગળ જો કોઈ માણસને આગળ કરીને તમે જો એની પાસે જતા હોય તો એ બંધ કરજો મહેરબાની કરી, એનાથી કાંઈ તમને મળશે નહીં. બાકી તમે સારું કર્મ કરો એટલે ભગવાનને તમને ફળ આપવું પડે, આપવું પડે ને આપવું પડે.
એ 100 ટકાની વાત.
આ 100%ની વાત છે.
ટૂંકમાં વ્યક્તિ પૂજાથી દુઃખી થઈ છે.
નહીં દુઃખી થશો 100%.
હા.
હું તો પહેલેથી જ નથી માનતો, નાની ઉંમરથી હું કોઈ વસ્તુમાં નથી માનતો સિવાય કે ભગવાન અને આપણાથી મોટા જે કાંઈ વડીલો એ આપણે એના આશીર્વાદ લેવા માગીએ. બાકી આ લોકો જે ધતિંગ કરે એને તું સેજે નથી માનતો. એ ફાઇનલ વાત.
100 ટકાની વાત કરી કે જે આજના ખરેખર યુવાધનને જરૂરી છે કે દિન પ્રતિદિન જોઈ રહ્યા છીએ કે અંધશ્રદ્ધાનો વ્યાપ વધતો જાય છે, કે આપણે કોઈ એનો વિરોધ નથી કરતા, પણ આજના યુવાનો 21મી સદીનો યુવાન કેવો હોવો જોઈએ એના વિશેની થોડીક ચર્ચા કરી.
હા,
તેમજ જે હવે આપણે જે ચર્ચા કરવાના છીએ કે હવે અહીંયા જે આપણે વૃક્ષો કેટલા વાવ્યા છે અને આગામી આપણું હવે શું કાર્યક્રમ છે રહેશે એમ.
હવે આપણે અત્યારે વૃક્ષનું અહીંયા રોપણ કરવાનું, આ ખાડાની બધું માટી ભરવાનું ને એવું કામ ચાલુ છે અત્યારે, બરાબર. એટલે 10 દિવસની અંદર આ બધું વૃક્ષારોપણ આપણે કરી નાખશું અહીંયા.
બરાબર,
હા, અત્યારે હાલમાં કંઈક 50થી 55 આપણે વૃક્ષ આવશે આની અંદર, એટલા વાવવાના છે આશા. પછી વળી આગળની સાલે બીજું ક્યાં જગ્યાએ એવી ગોતશું અને અહીંયા વૃક્ષ મૂળ વર્ષે 50 વૃક્ષ આપણા હાથથી વવાય ને એવું કાર્ય આપણે કરવું છે, આવું નક્કી કર્યું છે આપણે.
બરાબર.
બરાબર.
ખૂબ સરસ કહેવાય કે જો એક વ્યક્તિ એક વૃક્ષ વાવે તોય પણ મોટી વાત કહેવાય, પણ પોતે એક મોટી વાત એ કરી કે અમારે દર વર્ષે 50 વૃક્ષનું ઉછેર કરી એનું જતન કરી, ખાલી ખાલી વાવવા ખાતર વાવવા નથી, પરંતુ સાચા અર્થમાં એને ઉછેર કરી અને પ્રકૃતિ માટે કંઈક કરવું છે, એવી જબરજસ્ત એમને વાત કરી. હવે આપણે સનાતન હિન્દુ ધર્મની અંદર ગીતા, મહાભારત, રામાયણ જેવા ગ્રંથો છે. જ્યારે આધ્યાત્મિક જગતની અંદર જો વાત કરવામાં આવે તો મુકેશભાઈ, આપણે જ્યારે કોઈ પણ સારું કાર્ય કરવા નીકળતા હોય ત્યારે આધ્યાત્મિક જગતની અંદર વાતો એવી હોય છે કે અસ્તિત્વ તમને કાંઈક ને કાંઈક રૂપે મદદ કરતું હોય છે. તો એવું તમને ક્યાંય અનુભવેલું કે આ જે જગ્યા ઉપર તમને શરૂઆત કરેલી અને એમાં જે કાંઈ સપોર્ટ મળ્યો હોય એના વિશે થોડીક આપણે વાત કરીએ.
પૂરેપૂરી મદદ કરે છે, 100%ની વાત છે. મેં અહીંયા સ્ટાર્ટમાં પગ મૂક્યો ત્યારે અહીંયા ડુંગર હતો. પછી મને એમ થયું કે આ ગ્રાઉન્ડ મારે ભરાવો છે અને લેવલ કરાવવો છે, તો 15 દિવસની અંદર ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું. એટલા સાધનો મને મળી ગયા ગામમાંથી. એટલે એ જ કામ કરે છે ને, આધ્યાત્મિક જ કામ કરે, અસ્તિત્વ જ આ કામ કરે છે, તો ફાઇનલ હે.
હા, એ જે અસ્તિત્વ એ તો 100%ની વાત,
પછી કાંઈ પણ અહીંયા બાંધકામ કરવું હોય તો આપણે વિચારીએ કે આપણે આ બાંધકામ કરવું છે અને આટલા રૂપિયાની જરૂર પડશે, તો આપણે પાયો ખોદવાનું ચાલુ કરીને ત્યાં પૈસા આપણી પાસે આવી ગયા છે. તો એ છે જ, 100% અસ્તિત્વ છે, છે ને છે આ જગતમાં.
એ અસ્તિત્વ છે,
તમને વિશ્વાસ હોવો જોઈએ, કોઈ પણ કાર્ય ચાલુ કરતી વખતે તમને વિશ્વાસ હોવો જોઈએ કે આ કાર્ય મેં ચાલુ કર્યું એટલે પૂર્ણ થશે, એટલે થાય, થાય અને થાય જ.
એ તો 100%. પણ મૂળ નિસ્વાર્થ ભાવનું હોવું જોઈએ.
નિસ્વાર્થ ભાવ હોવો જોઈએ તો થાય. એ ફાઇનલ 100%,
એ 100%ની વાત છે. અને આપણે અહીંયા આવતાની સાથે એ પણ અનુભવી છીએ કે જે ખરેખર સાચા અર્થમાં એમને વાત કરી કે આધ્યાત્મિક જગત, અસ્તિત્વ, જે આ બધી વસ્તુ છે, ખરેખર તમે એક સાચી ભાવના લઈ અને જો તમે નીકળો સમાજ સેવા કરવા તો અસ્તિત્વ તમને કોઈના કોઈ રૂપે આવી અને તમને નિમિત્ત બનાવી અને આ કાર્ય પૂર્ણ થતું હોય એવું અહીંયાથી આ માધ્યમથી અમે પણ અનુભવીએ છીએ.
100%.
આજે આપણે મુકેશભાઈ સાથે વાત કરી રહ્યા છીએ ત્યારે એક નાની ટેકરીમાંથી અત્યારે આપણે જે જગ્યા ઉપર મુકેશભાઈ બેઠા છીએ તો એ કેટલા ફૂટ જગ્યા હશે અને અહીંયા બેસવાની વ્યવસ્થા છે, અહીંયા જે આ મૂર્તિ છે, આ જે બધી કઈ રીતે સેટિંગ થયું અને કેટલી જગ્યામાં વિસ્તરાયેલું છે એના વિશે થોડીક માહિતી લઈ.
અને 50,000 ફૂટ. હવે પહેલાં તો એક અહીંયા ટેકરી હતી વચ્ચે, પછી ધીરે ધીરે આપણા તો ગામમાં મશીન તો બહુ, અને ગમે તેને કયો કોઈ ના ન પાડે. આપણા ગામની અંદર પહેલેથી સારું છે, એટલે કીધું આ આપણે લેવલ કરવું છે, એટલે મશીન આપણે આવી ગયા અહીંયા જોઈએ એટલા કે ભાઈ અમને કહીજો, અમને કહેજો, એ રીતે કરી અને મશીન તો ઘણાએ ચલાવ્યા અને આ લેવલ કર્યું.
હા,
એમ કરતાં કરતાં અત્યારે 50,000 ફૂટ જગ્યા અહીંયા થઈ ગઈ હાલમાં. હા, 50,000 ફૂટમાં છોકરા રમવા માટે કાંક તો હવે ક્યાંય કાંઈ તકલીફ નથી રહી એવું એમ, એવી જગ્યા થઈ ગઈ છે.
બરાબર બરાબર.
હા, 50,000 ફૂટ જગ્યા છે પૂરી.
ટૂંકમાં નાની એવી દેરીમાંથી એક મંદિર બનાવવામાં આવ્યું, ત્યાર પછી અત્યારે આલિશાન નવું મંદિર પણ બનાવવામાં આવ્યું. ટૂંકમાં અગાધ પ્રયત્નો કરી અને ગામ લોકોનો સાથ સહકારથી આજે આ જગ્યાને નંદનવન બનાવવામાં આ મુકેશભાઈનો સિંહ ફાળો રહેલો છે. તો આજે આપણે ઉપસ્થિત થયેલા હતા khareda ગામની પાવન ભૂમિ હતી. મળવા જેવા માણસ અંતર્ગત આજે આપણે મુકેશભાઈ ડઢાણિયાની મેં મુલાકાત કરી કે જેના જીવનમાંથી પ્રેરણા લઈ શકાય. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વધુને વધુ લોકો સુધી શેર કરવા માટે વિનંતી કરું છું. તેમજ જો તમે યુટ્યુબ ચેનલમાં પહેલી વાર હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. તેમજ ફેસબુક પેજ ઉપર હોય તો ઉપર ફોલો બટનને ફોલો કરી અને આ પેજને ફોલો કરી લ્યો, જેથી kharedaની તેમજ આજુબાજુમાં મળવા જેવા માણસ અંતર્ગત તેમજ જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે એના વિડીયો લઈને અમે તમારા સુધી પહોંચવાના પ્રયત્નો કરીએ છીએ. તો એ વિડીયો તમારા સુધી પહોંચે એ માટે ફરીવાર તમને વિનંતી કરું છું કે આ વિડીયોને વધુ વધુ લોકો સુધી શેર કરો. નમસ્કાર, જય માતાજી.